બદામ રોગનના આશ્ચર્યજનક ફાયદા. બદામ રોગન નાના અને મોટા બધા લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. તેના સેવનથી ઘણા રોગો મટે છે અને ચહેરાની ચમક વધે છે. બોર્નવિટા, કોમ્પ્લેન વગેરે પર હજારો રૂપિયા ખર્ચવાને બદલે બદામ રોગન અનેક ગણું ફાયદાકારક અને આરોગ્યથી ભરપૂર છે. ચાલો જાણીએ બદામ રોગનના ફાયદા. સૂતા પહેલા બદામ રોગનની આંખોની આસપાસ હળવા હાથે મસાજ કરવાથી ચહેરા પર ચમક આવે છે અને કરચલીઓ પડતી નથી. માથામાં સૂકાપણું દૂર કરવા માટે બદામના રોગનથી માથામાં માલિશ કરો. વાળ ખરતા અટકાવવા માટે બદામ રોગનથી માથા પર માલિશ કરવામાં આવે છે. રાત્રે સૂતી વખતે ગાયના ગરમ દૂધમાં એક ચમચી બદામ રોગન નાખીને પીવાથી મગજ તેજ થાય છે. બદામ રોગન ગરમ દૂધમાં ભેળવીને પીવાથી કબજિયાત મટે છે. રાત્રે સૂતા પહેલા નાકમાં બદામ રોગનના બે ટીપા નાખવાથી આંખોની રોશની વધે છે. આ નસ્ય મગજને પણ તેજ બનાવે છે. બદામ રોગનનું સેવન માથાનો દુખાવો અને આધાર સીસીમાં પણ રાહત આપે છે. શ્રવણ શક્તિ ગુમાવવાનો ડર હોય તો દરરોજ બદામ રોગનનું એક ટીપું કાનમાં નાખો. આમળાના રસની સાથે બદામના તેલની માલિશ કરવાથી વાળ ખરતા, અકાળે સફેદ થતા, પાતળા થતા અને ડેન્ડ્રફ અટકાવી શકાય છે. બદામના તેલના બે ત્રણ ટીપા અને એક ચમચી મધથી માલિશ કરવાથી રોમ છિદ્ર ખુલે છે અને ચહેરા પર ચમક આવે છે. તેના સેવનથી ટેન્શન ઓછું થાય છે. આ હૃદય માટે પણ ફાયદાકારક છે. શિયાળામાં શરીરનું તાપમાન જાળવી રાખે છે. નાનો બાળકો માટે ખૂબ જ ફાયદાકારક છે. વજન ઘટાડવામાં મદદ કરે છે. ગરદનના દુખાવાના કિસ્સામાં માલિશ કરવાથી તે ઠીક થઈ જાય છે. તેનાથી માથામાં માલિશ કરવાથી સારી ઊંઘ આવે છે.